તેલની બોટલ પર ખોટી રીતે એક્સપાયરી ડેટનું સ્ટીકર મારીને તેલ વેચવા બદલ ગ્રાહકે કોર્ટ ડીમાર્ટ એવન્યુ સુપરમાર્ટ લિમિટેડને દોઢ લાખનો દંડ ફટકાર્યો છે. ત્યારે કોર્ટે ફરિયાદીને તેલની રકમ પર નવ ટકા વ્યાજ સાથે પરત કરવા માટે પણ ડીમાર્ટને હુકમ કર્યો હતો. ગત સત્તર સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ સરથાણા વિસ્તારમાં આવેલ ડીમાર્ટ એવન્યુ સુપરમાર્ટ લિમિટેડમાંથી વાળમાં નાખવાનું તેલ ખરીદ્યું બાદ તેલ વપરાશ લેતા પહેલા તેની એક્સપાયરી ડેટ ચેક કરી. એ દરમિયાન ધ્યાનમાં આવ્યું કે તેલની બોટલ પર ડીમાર્ટ દ્વારા પોતાનું સ્ટીકર માર્યું છે, જેના પર મેન્યુફેક્ચરિંગ ડેટ ઓગસ્ટ બે હજાર વીસ અને એક્સપાયરી ડેટ જુલાઈ બે હજાર બાવીસ લખી હતી. જાગૃતિએ સ્ટીકર ઉખાડીને બોટલ પર જોતા તેલ કંપની દ્વારા ઓરિજિનલ મેન્યુફેક્ચરિંગ ડેટ જાન્યુઆરી બે હજાર ઓગણીસ તથા એક્સપાયરી ડેટ બે હજાર વીસ પ્રિન્ટ કરી હોવાનું ધ્યાને આવ્યું, જેથી જ્યોતિએ આ અંગે ડીમાર્ટ ખરીદ બિલ સાથે રજૂઆત કરી, પરંતુ ડીમાર્ટ તરફથી સંતોષકારક જવાબ નહીં મળતા આખરે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી છે. સુનાવણી દરમિયાન ડીમાર્ટ તરફથી સરકારના પરિપત્ર મુજબ તમામ ઉત્પાદક કંપનીઓને આપવામાં આવી હોય અને પોતે કોઈ ગેરકાયદેસર વેપાર નીતિ અપનાવી નહીં હોવાનો બચાવ રજૂ કર્યો છે. જ્યારે ફરિયાદ પક્ષે એડવોકેટ મોના કપૂર તથા શીતલ શાહ ડીમાર્ટ દ્વારા પોતાના સમર્થનમાં રજૂ કરેલ સરકારના પરિપત્રમાં ક્યાંય પણ એક્સપાયરી ડેટ બદલવાની સરકારે ડીમાર્ટને મંજૂરી આપી હોય તેવી હકીકત જણાવવામાં આવી નથી, ત્યારે તે સહિતની દલીલો કરી હતી. બંને પક્ષની દલીલો બાદ ગ્રાહક કોર્ટે ફરિયાદ મંજૂર કરી ડીમાર્ટ એવન્યુ સુપરમાર્ટ લિમિટેડને એક પોઈન્ટ પચાસ લાખનો દંડ કન્ઝ્યુમર વેલફેર ફંડમાં જમા કરાવવાનો હુકમ કર્યો. સાથે જ ફરિયાદીને તેલની રકમ નવ ટકા વ્યાજ સાથે ચૂકવવા ઉપરાંત ખર્ચ પેટે અલગથી પાંચ હજાર ચૂકવવાનો આદેશ કર્યો. ત્યારે કેસની સમગ્ર માહિતી ફરિયાદ પક્ષના એડવોકેટ દ્વારા અપાઈ હતી.
મારું નામ એડવોકેટ મોના કપૂર છે. હવે સદર ફરિયાદની ટૂંકી હકીકત એવી છે કે સદર ફરિયાદ જે મૂળ ફરિયાદી છે જાગૃતિબેન રમણભાઈ પટેલ, તેઓ દ્વારા ડીમાર્ટમાંથી ઇન્દુલેખા તેલની બે બોટલો પરચેસ કરી હતી. હવે જે તે વખતે તેલ ખરીદ્યું ત્યારે તેના પર ગોલ્ડન સ્ટીકર લગાવેલું હતું. ઘરે આવીને જ્યારે વપરાશ માટે એમણે તેલ જ્યારે વપરાશમાં લીધું ત્યારે તેના ગોલ્ડન સ્ટીકર ઉપર તેમનું ધ્યાન જતાં તેમને શંકા ઉપજી, જેથી તેમને તે ગોલ્ડન સ્ટીકર દૂર કરતા તેમાં એકચ્યુઅલી ગોલ્ડન સ્ટીકર ઉપર જે તારીખ હતી તે અને ત્યાર પછી સ્ટીકર નીચે જે તારીખ હતી તેમાં મોટો તફાવત દેખાયો, જેથી તેમને જે તે સમયે ડીમાર્ટના વ્યક્તિઓને સંપર્ક કર્યો. તેઓ દ્વારા કોઈ જવાબ આપવામાં ન આવ્યો. છેવટે એક જાગૃત નાગરિક તરીકે તેઓએ સદર ડીમાર્ટ વિરુદ્ધમાં નામદાર ગ્રાહક કોર્ટ સુરતની અંદર ફરિયાદ દાખલ કરેલ છે અને જેની અંદર ગ્રાહક કોર્ટ દ્વારા ખૂબ જ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને તેઓને શિક્ષણાત્મક દંડ તરીકે દોઢ લાખ રૂપિયા તેઓને ગ્રાહક વેલફેર ફંડમાં જમા કરાવવાનો હુકમ કરેલો છે અને ફરિયાદીને વધુમાં તેમના જે પૈસા છે તેલ ખરીદ કર્યા અંગેના નવ ટકા વ્યાજ સાથેના તેમજ અલગથી ફરિયાદીને માનસિક વળતરના પાંચ હજાર ચૂકવવાનો હુકમ કર્યો છે અને નામદાર ગ્રાહક કોર્ટના હુકમનું પાલન પિસ્તાલીસ દિવસમાં કરવાનું રહેશે એવી પણ ટકોર નામદાર ગ્રાહક કોર્ટ દ્વારા આપવામાં આવેલી છે.
સુરત શહેરની જનતાને શું સંદેશો આપશો તમે આવી?
હું surat શહેરની જનતાને એવો સંદેશો આપવા માંગુ છું કે તમે કોઈ પણ લોભામણી જાહેરાતોમાં આવશો નહીં, ખરીદનાર સાવધાન. એટલે તમે કોઈ પણ વસ્તુ ખરીદો ત્યારે તેની એક્સપાયર ડેટ, તેની ગુણવત્તા, તેની વજન, તમે સો ગ્રામની વસ્તુ ખરીદ કરો છો તો શું એ સો ગ્રામની વસ્તુ છે એ ચકાસ્યા પછી જ તમે વસ્તુ ખરીદો. એટલે મારી એવી વિનંતી છે કે તમે આંખ બંધ કરીને વસ્તુ નહીં ખરીદો. જો તમને એવું લાગે છે કે અહીંયા તમારી સાથે કોઈ છેતરપિંડી થઈ રહી છે કે ચીટિંગ થઈ રહી છે, તો તરત તે અંગે નોંધ લો, અવાજ ઉચકો કે જેથી આપણે જે પૈસા ચૂકવીએ છીએ, કાયદેસરનું હવે જ ચૂકવીએ છીએ, એ પ્રમાણે આપણે વસ્તુ મેળવવા માટે હકદાર છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.